સૌથી પ્રથમ તો મંત્રી મંત્રી મંડળમાં સ્થાન મેળવ્યા પછી પ્રથમ વખત રાજકોટ આવે છે આજે રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામદારોની ભરતીના સંદર્ભમાં દલિત સમાજના યુવાન અગ્રણી ભાઈ શ્રી પારસ બેડિયાના નેતૃત્વ નીચે

એ મારો પરિવાર એક કાર્યકર્તા છે મારી વિનંતી નો સૌરજ હોય કદાચ એને આદેશાત્મક લાગ્યું હોય તો એના માટે હું દિલથી માફી માંગુ છું પણ જયારે રજૂઆત એ પણ વ્યાજબી નથી એટલે મેં એમને એવી ટકોર કરી હતી બાકી અમારા પરિવાર સભ્ય છે અને એમને હું હૃદય થી કોઈ પણ રજૂઆત માટે આવકારું છું શાંત સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે શાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો